જય Shri Krishna, welcome back to my YouTube channel. કેમ છો? તો આજે તો તમને જે થંબનેલ જોતા ખબર પડી જ ગઈ હશે. તો જો અહીંયા પ્રિપેરેશન થઈ ગઈ છે, હવે ક્યાં જઈએ છીએ, શું છે, બ્લોગ તમે લોકો કન્ટિન્યુ કરશો ને ત્યારે ખબર પડશે કે અમે લોકો ક્યાં જઈએ છીએ. અત્યારે જો બ્લાઉઝની સિલાઈ ખોલવાની છે, તો બસ સિલાઈ ખોલી લઉં ને એવું બધું કરી લઉં. તો ચલો, જસ્ટ ફ્રી જ થઈ છું, કપડાં જ મશીનમાં થાય છે અને બસ હજી થોડું ઘણું પાર્લરે કામ છે તો એ બધું પૂરું કરીશ અને મારે ગોળ લેવા જવાનો છે કે એક વસ્તુ બનાવવાની છે તો એ કરીશ. પછી કોઠી આઈસ્ક્રીમ છે ને તેનો વીડિયો શૂટ કરવાનો છે, તો મેં કીધું ચલો વીડિયો શૂટ, કારણ કે કાલે બધું રેડી થઈ ગયું છે, આજે જસ્ટ આઈસ્ક્રીમ જ કરવાનું છે, તો મેં કીધું આજે આઈસ્ક્રીમ કરી લઉં. તો એ પણ મારે વીડિયો શૂટ કરવાનો છે, પછી ફાઇનલ કેન્ડીનો પણ કરવાનો છે, એટલે ઘણા બધા કામ છે. અને બપોરે ત્રણ વાગે છે ને એક વર્કશોપ છે, તો ત્રણથી પાંચ મારે વર્કશોપમાં જવાનું છે. તો ચલો ફટાફટ બધું કામ ફિનિશ કરી લઉં. ઓલમોસ્ટ પેકિંગ થઈ ગયું છે, પણ રસોડાનો થોડું ઘણું નાસ્તો અને એ બી ઓલમોસ્ટ થઈ ગયું છે, પણ થોડી ઘણી વસ્તુ લેવાની બાકી છે, તો એ વસ્તુ પછી આવીને બપોર પછી બધી જેટલી વસ્તુ યાદ આવશે એડ કરતી જઈશ. હજી મારે એક ડ્રેસને બી એડ કરવાનો છે, તો આ સાથે કમ્પ્લીટ થઈ જાય એટલે એ પેક કરી દઉં, ડ્રેસ પેક કરી દઉં અને પછી રસોડાની જેટલી વસ્તુ છે એ બધું પેક કરીને પછી પાર્લરે જઈ આવું. અને પછી બે વસ્તુ મારે એક સુખડી બનાવવાની છે અને એક આઈસ્ક્રીમ, તો બંને મેં કીધું સાથે બનતું જશે અને પછી કપડાં વોશ થઈ જાય એટલે કપડાં સૂકવી દઈશ, એટલે ત્યાં સુધીમાં ઓલમોસ્ટ કામ મારું બધું ડન થઈ જાય. તો એવું છે. તો ચલો ફ્રેન્ડ્સ, એટલે કઈ વસ્તુ ભૂલાય નહીં અને ક્યાં જઈએ તમે આગળ જોતા રહેજો. તો ચલો મળીએ. જો અહીંયા મારી સુખડી બને છે અને અહીંયા મારું કોઠી આઈસ્ક્રીમ બને છે કે જે જો ઠીક થવા આવ્યું છે, તમે વીડિયો જોયો આગળ છે ને મારી કુકિંગ ચેનલમાં આપેલું છે ને સુખડી પણ છે ને થવા લાગી છે ફ્રેન્ડ્સ, તો એનો પાક લઈ લઉં અને રેડી કરી લઉં, પછી કપડાં સૂકવી દઉં અને જમી લઉં. અને પાર્લરે જવું હતું પણ ત્યાં થોડી ટ્રાફિક હતી એટલે મેં કીધું હવે બપોરે જઈશ, એવું કરીશ. હવે બપોર પછી મીન્સ કે પાંચેક વાગ્યા પછી જઈશ, એટલે એવું છે, કારણ કે અમે તો રાતે લેટ નીકળવાના છીએ એટલે કોઈ ટેન્શન નથી, સાંજ સુધીમાં બધું પેકિંગ થઈ જશે. હજી મારું કટલેરી ને બધું બાકી છે અને એક વર્કશોપ પણ મારે એટેન્ડ કરવાનો છે, એટલે હવે અત્યારે વર્કશોપ એટેન્ડ કરીશ, પછી આવીને મારી કઝિન સિસ્ટર આવે છે તો એને પણ સાથે હું તેડતી આવીશ અને પછી હું નીચે જઈશ અને પછી અમે બંનેથી બધું પ્રિપેરેશન કરી લઈશું. તો ચલો ફ્રેન્ડ્સ મળીએ. હમણાં સુખડી બની જાય એટલે તો એ પેટમાં પણ ભૂખ લાગી છે તો જમી લઈ પછી. મારે થોડુંક લેટ થઈ ગયું છે અને મારે અત્યારે જવાનું છે, તો ફટાફટ બસ રેડી થઈ ગઈ છું અને શું કે વર્કશોપ છે તો ત્યાં જવાનું છે, એટલે બસ ફટાફટ રેડી થઈ ગઈ અને થોડી ઘણી બધી પ્રિપેરેશન થઈ ગઈ છે અને બસ હવે હું જવા માટે નીકળું છું. ઉબેર મેં બુક કરી દીધી છે, ખાસું અહીંથી દૂર છે, તો ચલો આવીને મળીએ. રિક્ષા પણ હવે ફટાફટ નીચે આવી જાય છે, તો ચલો હવે ફટાફટ હું નીકળું, આવીને મારી કઝિનને પછી લેવા જવાની છે, એને રસ્તામાં ફોન કરી લઉં, એવું બધું છે. તો ચલો મળીએ પછી. અને અહીંયા જો પ્રિપેરેશનમાં ફ્રેન્ડ્સ આટલું પ્રિપેરેશન થઈ ગયું છે, તપેલાન કાથરોટું ને એવું બધું છે પ્રિપેરેશનમાં. અમે રિક્ષામાં બેસી ગયા, બાબલુબેન આવી ગયા છે અને અમારો જે સ્નો હતો ને બહુ લેટ થઈ ગયું. કેટલા વાગે? છ વાગી ગયા. આવી કે થોડી પીઠ બતાવી દઉં એને કેમ છે. જય શ્રી કૃષ્ણ.
તો આવી ગયા છીએ અને જો રિક્ષા બેસીને હજી ઘરે જાશું, પછી મારે પાર્લરે જવાનું બાકી છે, બધી વસ્તુ બાકી છે. ફટાફટ બે ગયેલું છે ને કામ ઉપાડી લેશું. ઓલરેડી આપણે છ વાગે નીકળ્યા હતા, અમે છ વાગે નીકળ્યા એટલે લેટ થઈ ગયું. ડાયરેક્ટ રિક્ષા કરાવી, હવે ઘરે જશું એટલે સાડા છ જેવું થઈ જશે. પછી હું પાર્લર જઈશ અને પછી અમે બટેટા બાફી મૂકી જઈએ, ફટાફટ થઈ જાય. તો ચલો, હજી પેકિંગ બાકી છે, પેકિંગ કરશું ત્યારે એ પણ બતાવશું અને ક્યાં જઈએ કાલના વિડીયોમાં આવશે, બરાબર? સારું. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા સેન્ડવિચ મસાલાની છે ને પ્રિપેરેશન થઈ ગઈ છે. અહીંયા છે ને ગ્રીન ચટણી પણ બની ગઈ છે અને બધું ઓલમોસ્ટ ડન થઈ ગયું છે, બધું રેડી થઈ ગયું છે. એક ચપ્પુ છે ને મારે વોશ કરીને અને એડ કરવાનું છે એમાં, બીજું બધું વોશ છે ને એમાં એડ થઈ ગયું છે. અને હજુ વાગ્યા છે સવા આઠ. મને હતું કે લેટ થઈ જશે, બટ નહીં, સવા આઠ વાગ્યા છે. હવે મારે હેર વોશ કરવા છે, તો ચલો હવે હું હેર વોશ કરી લઉં અને પછી ક્યારે આવે છે ઉપર સેન્ડવિચનું મશીન છે, ઉતારીને અને એને ગરમ કરી દેશો એટલે ફટાફટ થઈ જાય. તો ચલો, અને અહીંયા આટલા બિસ્તરા થયા છે અને એક શૂઝનું થયું છે અને એક પેલું થયું છે, એ બિસ્તરા પણ થયા છે. તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ પછી. આ લોકો જો રેડી થઈ ગયા હવે, ગાભા બિસ્તરા પોટલા બાંધીને હવે રેડી થઈ ગયા છીએ અમે અને બસ જવાની તૈયારી કરીએ છીએ. હવે અમારો સામાન ને બધું બતાવું.
ઓલા લીધા ને
હું લીધા? હા, ઓલું આ એ નો હાલે તો આ લઈ લ્યો,
એ તો આ છે ને
ચાર્જિંગ નો હોય તો, નકર ઓલો અમારા બિસ્તરા બધા થઈ ગયા છે રેડી.
ગમે એ લઈને આવું છું ને એટલે હું ગાડી અહીં લઈ લઉં.
હા હા, આમાં બરફ છે અમારો, એવું છે. કઈ વાંધો નહીં, આ સારું. ચલો તો મળીએ અને બીજી એક કપલ સાથે આવે છે એને પણ મળાવશું. અહીં આ બારીને બધું દઈ દઉં ને? સારું ચલો. તો અમે લોકો છે ને નીકળી ગયા અહીંથી, અમે ત્રણ જણા છીએ. ના, કેટલા વાગ્યા રીતિશા? દસ ચૌદ. દસ ચૌદ થઈ છે. દસ ચૌદે ફાઇનલ અમે ડીઝલ પુરાવ્યું, એટલે નકર દસ વાગે ઘરેથી નીકળી જ ગયા હતા. અને હજુ તો અહીં નીકળ્યા, હજી તમે ક્યાં છે જાહું, પછી ત્યાંથી કપલને લેશું કા અને પછી નીકળશું એટલે ફાઇનલ છે ને અમારે સવા અગિયારની આસપાસ તો થઈ જ જશે. નહીં નહીં, હા, સવા અગિયાર જેવું તો થઈ જ જશે. ત્યાં પૂછશું ને પાછા એ લોકો જો રેડી હશે તો. આવી ગયો તો અમે લોકો રેડી છીએ. અમે જમવા બેઠા ને ત્યારનો છેક આવી ગયો તો જમવાનો મારે થોડોક વિડીયો શૂટ લેવો હતો, પણ એટલું ફટાફટ હતું તો વિડીયો શૂટ કઈ લેવાનો જ નહીં. એટલે દસ વાગે અમારો ટાઈમ જ હતો કે દસ વાગે આપણે નીકળી જાવ કા, તમે પરફેક્ટ ટાઈમે દસ વાગે નીકળી જ ગયા. નવ વાગે તો એ આવ્યા, તો ફટાફટ થઈ ગયું કા, બહુ સ્પીડ કરી. તો ચલો હવે એ કપલ આવી જાય પછી હા વિડીયો લઈશ અને રસ્તામાં પણ વિડીયો લેતા જશું, એવું છે. તો ચલો, કોઈને આ કયો રોડ છે ખબર હોય તો કોમેન્ટ કરજો. એવું છે.
તો જો હવે અમે મેઇન એસજી હાઈવે ચડી ગયા છીએ. ત્રણ ના ત્રણ જ છીએ, પણ એસજી અમે ચડી ગયા છીએ. મેં કહ્યું એસજી હાઈવે ચડી ગયા છીએ એટલે બસ જો ચાલતા જઈએ છીએ. અત્યારે ટ્રાફિક ન હોય ત્યારે તો ફૂલ ટ્રાફિક હતી, જ્યારે હું પેલું વર્કશોપમાં ગઈ હતી ને ત્યારે તો એ તો આપણે વહેલું થયું હો. નકર તો તો આપણે પોણી કલાકે પૂછે ને, દોઢ કલાકે પૂછીએ આપણે, એટલે ટ્રાફિક હોય. એટલે નીકળી ગયા છીએ આ એક કપલને લઈને. શ્રી કૃષ્ણ શરણ. બધા બેસી ગયા. હા, એટલે લાઈટ અંધારામાં થોડું થોડું દેખાય છે જો.
હાઈવે ઉપર ચડે ને તો ઉતારે.
હા, પછી ઉતારે તો અમે પછી હાઈવે ઉપર ચડીને પછી કરશું. જણા બેસી ગયા, બે ડ્રાઈવર. થોડીક વાર આ આવશે, થોડીક વાર આ આવશે. અને આ બેનને છે ને દાંત કઢાવવાનું કામકાજ કરવાનું છે.
ના ના, આજે ઊંઘ આવે છે.
એ અમે તારે તો કેમ એવું ન હાલે?
થકાઈ ગયું. ઊભી રહીને યાર પાંચ કલાક કન્ટિન્યુ થકાઈ ગયું.
હા, એમાં હા. હવે હાઈવે આવી ગયો ગાંધીનગર સરખેજ અને જાય કન્ટિન્યુ. અત્યારે દસ કેટલા વાગ્યા? અગિયાર વાગી ગયા છે ને? સવા અગિયાર, સવા અગિયાર જેવું થયું છે. હા, અને ગાંધીનગર આવી ગયું છે. લોકો અહીંયા બેઠા છે, સોંગ સાંભળીએ છીએ અને મસ્ત મસ્ત ત્રણેય કેવા બેઠા છીએ કા?
હાઉ.
સોંગ સાંભળીએ અને મસ્ત મસ્ત બેઠા છીએ, એન્જોય કરીએ છીએ બધા ધબ ધબાટી એન્જોય,
મોજે મોજ, રોજે રોજ.
મોજે મોજ ને રોજે રોજ. હા, રોજે રોજ ને મોજે મોજ. જો ગાંધીનગર વિધાનસભા એ આવી ગયું, અમદાવાદ એવું છે. સિક્સટી નાઇન હિંમતનગર હજી છે.
હાલો, વિધાનસભા જવું હોય તો કોઈને આવી જાવ.
હે?
વિધાનસભામાં કોઈને જવું હોય તો આવી જાવ એમ.
હા, વિધાનસભામાં કોઈને જાવ તો, પણ અત્યારે વિધાનસભા ખુલ્લી ન હોય, નકર તો જઈને જઈએ. કા અહીં આવે ઓલી વિધાનસભા રસ્તામાં આવશે આપણે.
આપણે નો આવે એમ.
નો આવે?
અહીંથી જાવ તો આવે.
ઠીક.
અત્યારે મોજે મોજ ને બે દિવસ પછી કમર દુખે દુખ. કે હવે થાય
એટલે તો કહું એવું છે. પછી ચિલોડા આવશે ને કા સીધું હિંમતનગર?
અહીંયા ચિલોડા ના આવે, ચિલોડા ગયું.
ચિલોડા નો આવે તો આ તો ક્યાં આવે?
ગયું ચિલોડા. નો આવે. કોણે કીધું ચિલોડા આવે? ચિલોડા તો આમ આવે. ના રે ના, અહીંયા ક્યાં આવે?
ઓલી સાઈડ
હા,
ચિલોડા તો અમારા ઘરથી આગળ છે, સીધે સીધા નહીં આવે.
લેવાનો તો કઈ નહીં, હવે હોટલ હવે ખાઈ લે.
સીધા સીધા નાના ચિલોડા, મોટા ચિલોડા.
હા.
તો બસ તો કરી લઈએ એમ તો કરવો જોઈએ ને. હવે તો જો કેવો થઈ ગયો. તો જો હોટલે આવી ગયા અમે, હવે કંઈક નાસ્તા પાણી કરી લઈએ, થોડું ઘણું બેગ બટક ખાઈ લઈએ. બટક બટક ભૂખ લાગી છે યાર. તમને નહીં લાગી? આ લોકોને નહીં લાગી ભવે છે ને, પણ ભૂખ નહીં આવી એવું છે. તો હવે છોકરીઓ આવે પછી ખબર પડે શું ખાવું છે. નકર હવે તો રસ્તામાં કટક, ગાડીમાં બેઠા બેઠા કટક બટક એમ.
અમારો હોલ્ડ આવ્યો છે, હોલ્ડ પડ્યો છે.
જો અમારા નિધિબેન ચા બિસ્કિટ ચાલુ કર્યા છે.
ચા બિસ્કિટ ખાય છે, પછી એક પોપકોર્ન ખાય છે, એક ચેવડો ખાય છે, બધા ચા પીવે છે.
ઓહો,
હું હું પોપકોર્ન ખાઉં છું.
બ્લોગર પોતે પોપકોર્ન ખાય છે.
અચ્છા,
ગોળ સ્વીચ છે.
અમે પાછા છે ને જઈએ છીએ હવે હોલ્ડ કરીને પાછા.
thank you.
અમારા ડ્રાઈવર છે ને ચેન્જીસ થયા છે, બીજા ડ્રાઈવર આવ્યા છે.
હજી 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 ગયો આગળ આગળ ખેંચો તમારી બાજુ.
ડ્રાઈવર આવ્યા નથી હોતા જ.
આમ ખેંચો એને સ્વીચ.
હતા જ, એટલે પણ ડ્રાઈવરની સીટ ઉપર આવ્યા એમ, ચેન્જ થયા.
હા હા, તો બરાબર બરાબર બરાબર.
હા, ડ્રાઈવરની સીટ ઉપર આવ્યા.
એ તો રસ્તામાંથી દવા નથી લીધા.
અને હવે અમે બેઠા છીએ. હવે અમારે બે કલાક એટલે ચાર વાગ્યાનું બતાવે છે કા, તો ચાર વાગે પહોંચી જઈએ.
હમ
હવે કેટલા વાગે પહોંચીએ કા?
હમ
તો ચાર ચાર વાગે તો પૂગી જ જશું. પછી કલાક એકનો તો આરામ થઈ જશે ને.
હમ
સાડા પાંચ એટલે આપણે વહેલું જ વહી જાવ. આજે ટ્રાફિક હશે ને, વહેલું વહી જઈએ એટલે.
શનિ રવિ હોય ટ્રાફિક.
હા, એટલે તો.
અહીંયા છે, જો ઉમંગ, જો જો.
હા,
હા, એ જોવે છે તમ તું ઉપાધિ કરીમાં બહુ.
હવે વધારે આવ્યું ને આપણને હું ક્યાં કઈ વાંધો.
હા,
આ બાજુ છે જો હવે. હે, હા, ચાલીસ છે.
ચાલે ઉદયપુર, ત્યાંથી પચાસ નાથદ્વારા નેવું.
હમ તો વરસાદ છે, ધીમું રાખો ને, વરસાદ ચાલુ.
ના ના ના, ધીમો નહીં, બસ ગીત કરો યાર. હા, કઈ નહીં પેલા તો.
ઓકે, વરસાદ ચાલુ થઈ ગયો છે અમારે અને વીજળી પણ થાય છે. તમને આગળ બતાવ્યું એમ જો વાઇપર ચાલુ કરી દીધા, આમ જો વીજળી કેવી થાય છે. અને હવે ક્યાં સુધી હોય છે. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, ઘણા છાંટે, મોટા મોટા છાંટે વરસાદ ચાલુ થઈ ગયો છે કા. અને અત્યારે વાગી ગયા છે, આમાં તમને નહીં દેખાય, બે ને છપ્પન થઈ છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે ત્રણ વાગી ત્રણ વાગી ગયા છે,
ત્રણ વાગે, ત્રણ વાગે, જો ત્રણ વાગે રાજસ્થાનમાં વરસાદ. હાલો નાવા.
ત્રણ વાગે રાજસ્થાનમાં વરસાદ છે. અને બીજું શું કે ત્રણ વાગે એક કલાકનો રસ્તો છે, ચાર વાગે પહોંચી જશું. હવે વરસાદ કેવો નડે છે, તમે કેવો વરસાદ છે અત્યારે, વીજળી પણ થાય છે, પાણી ભરાઈ ગયા છે.
અહીંયા મારે નો આવ્યો કાના વાળો.
आए तेरे द्वार हम श्रीनाथ जी।